cng pump સંચાલકોની કમિશન વધારા અંગે મંગળવારે થયેલી મિટિંગમાં ત્રણ માર્ચથી સવારે છ વાગ્યાથી અનિશ્ચિતકાલીન હડતાલનું એલાન કરાયું છે, જેમાં સુરત અને દક્ષિણ ગુજરાત સહિત રાજ્યભરના સીએનજી પંપો સંચાલકો પણ જોડાશે તેવું તેમ જણાવ્યું છે. ગુજરાત રાજ્યના સીએનજી ડીલર્સની મંગળવારના રોજ મિટિંગ મળી હતી, જેમાં સર્વાનુમતે ત્રણ માર્ચથી સવારે છ વાગ્યાથી અચોક્કસ મુદત માટે સીએનજી વેચાણ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. ડીલર્સ દ્વારા માર્જિન ન વધારવામાં આવતા નિર્ણય લેવાયો છે. સીએનજીના વેચાણ માટેનું ડીલર માર્જિન છેલ્લા પંચાવન મહિનાથી વધ્યું નથી, જેના માટે પત્રો તેમજ અનેક બેઠકો પણ કરી, પરંતુ સરકાર તરફથી તેનું કોઈ જ પરિણામ ન આવતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે ફેડરેશન ઓફ ગુજરાતે હડતાલની જાહેરાત કરી છે. ઉલ્લેખનીય બાબત એ છે કે સમગ્ર ગુજરાત રાજ્યમાં cng pump બંધ રાખવામાં આવશે, ત્યારે ચોક્કસ મુદત સુધીની આ હડતાલથી મોટા પ્રમાણમાં વાહન ચાલકોને અસર થશે. ખાસ કરીને સીએનજી રિક્ષા ચાલકોથી માંડીને તમામ વાહન ચાલકો સહિત જાહેર જનતાને પણ અગવડતો સામનો કરવો પડશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.